અને એક હગાની ભલામણ હતી, મારા બાબાને હગી કરવી હતી. ક્યાંનાથીને હું પૂછું, બાબાનું જે હગું કર્યું ના હોય ને તો હું હગું કરાવી નાખું. હવે ત્યાંનાજીનું ઘર તો આવ્યું છે.
એ બાબા, હવે તું હુઈ જા બરો હોય, હું ઘડક બારી બેસીને આવું છું. લે તું હુઈ જા, હું ગોદડું ઉઠાડતો હતો તને હવે.
મારે હાલ પડીકો લેતા આવો.
હા, પડે કુલે ચોકલેટ લાવું, પડે લાવું અને હા હા તો નહીં દાડા જવું દી તો હું હવે જોરો હવે
ક્યાં કે નહીં? હા હા
અને જાતા રોડો છે. હગ છોકરાનું કરવા માંગુ પણ કોઈ હાથ નહીં ધરતું કે હગું કરો. મને હારો ટેન્શન વધી ગયું છે જબર. હવે શું કરો તો મેળ આવે? પૈસા તારી ખાસા થઈ ગયા છે, હગું કરવાના દસ દસ લાખ રૂપિયા થઈ ગયા છે. પણ હેડો હવે બાબાના જેવા કિસ્મત.
અને ત્યાંનાજીની જવું પડશે. અને બાબાનું હગું ના કર્યું હોય ને તો હગું કરાવવું. અલા આવો મહેમાન, શાંતિ?
ઓહો સતબમ મહેમાન, રામ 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 રામ, શાંતિ.
હું તમારે અહીંયા જ આવતો હતો.
તો અમાર બાબુ ટીલો તો ચાર નો બેઠો છે તમારી રાહ જોઈ કે પેલા કે કાળી પાઘડી વાળા આયા ને મને હગાનું કઈ ગયા છે ને તારનો માને ખાવા નહીં જતો ઘરે તારી તો
હા, ને બાબુ ટીલું સારું જ આવતો હતો. હા હા, કઈ એક હગું હતું.
એમ.
હોવે, કન્યા હારી છે, બે જોડી જ છે, જોડી જ છે સુતમ.
અને એમ કન્યા ચીવી છે, છૂટામ છે ને જોડે જ છે. તો આપણે હેડો બાબાને પૂછો.
હા હા, પૂછી લે આપડે.
પાછો બાબુ ટીલું પાછો કેવો છે, બાકી થાય એવો છે એટલે બસ તમારી જે ફોહ લાઈન કેવો અમને રેડી.
હા હા,
હા તો સારું, તો અહીંયા બતાવો તમને અમારે બાબા ટીલો કેવો છે, તમે જોયો છે? પણ પેલો તો તમને પોણી પાવ તમારે જો માટલા બાટલા
અને આ મકાન તો હારા બનાયા છે તમે.
આ જો તાર પોણી પી લો. તો હેડો મારા બાબાને બોલાવું. શીખે ચે ગયો શીખે બાબો એમાં છે ઘરમાં હરમાં નહીં હતી ગયો છે. અલ્યા હું એ નહીં છે જો છે હશે મને મેસેજ જોવા જો. એ બાબુ ટીલા, ઓય અલ્યા હું તારા માટે લઈને આવ્યો છું.
ક્યાં ના
તારી હગી કરવાની છે.
ના હોય, મારી સગઈ ના હોય.
અરે ઓય તારી ઓય તારી હગી કરવાની છે. તું મૂકું એમ કહેવાનું રે, તું બોલતો નહીં કોઈ હાથ ના.
હા,
અને હવે બેસી જા, મૂકું એમ બેસી જા રે, કોઈ કહેવાનું નહીં. મહેમાન નહીં, મહેમાન દમ કે ને કે આવો આવો કહેવાનું, બીજું કોઈ ના પાડવાનું નથી. ભણે છે કે આવો, ગાય સારા છે કે આવો, બીજું કોઈ કહેવાનું જ નહીં.
હા, ગાય સારતું હોય એવું કહેવાનું.
ઓય કે આવો બધું ઓય ઓય જ કહેવાનું.
ચકોલો આવ્યો?
હા,
તો હું મહેમાનને લઈને આવું છું. એટલે મહેમાન પોણે પહેર્યા કે નહીં હતી?
હા, પૈયો કોની તો હું
તો હેડો બતાવો મારે બાબાને.
અમાર બાબા બાબા ટાઈમ આવે છે પાછું.
એમ
હાલો બે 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 આ બે. આજે બાબુ પાછો ભણે છે પાછો.
ભણે હે એમ?
ઓ એ બાર એક વાગ્યા સુધી પાછો એ લેસન કરે છે.
કેટલું ભણ્યો?
એ બાબા, અરે આપણે જોવા આયા તમે.
અરે આ મોટો માથાળો.
ઓય
અરે આ બાબા તમે કેટલું ભણ્યા?
નહીં ભણતો,
તારે આ તમારા પાપો કે ભણે છે?
ઓય ભણે છે.
નહીં ભણતો. આ તો ઉકેડા જાય તો હું લઈને આવતો રહ્યો હતો.
હું શ્રીરામ લાવી એમ?
ઓય
તાર હગી કરવી છે એમ?
ઓય, હવે તો કરવાની જ છે ને.
હમ પાંચ લાખ રૂપિયા લાય. પાંચ
પોસ તો ના હોય, દસ રૂપિયા ઘરમાં નહીં,
ના પાંચ થાય, પાંચ
પોસ તો નહીં.
અરે પણ વ્યવહાર મનકંદ કરવાનો, અમાર બાબા કન વ્યવહાર નહીં કરવાનો.
પાંચ લાખ રૂપિયા લાય.
અમાર બાબુ કેવો છે તમને લાગે? આ જુઓ ખાલી, આ જુઓ બાબુ ચોટે બોટે બચતી બી લાગે છે.
બાબો તો હારો ને, કન્યા હારી છે મમ્મી હો.
હા એમ ને.
વધુ થાય એવી કન્યા.
આ તો પાછું હું જોવા દઉં, તું જઈશ જોવા?
તમે જો ના પણ
હા રેડી. અમારે તો હું જોવા દઉં એટલે પટી ગયું અમારે.
તો અમે તમે ક્યાં આવશો?
અમે પરણ્યા ચીડ આવશે.
હા એ પૈણે પછી આવશે, હું પેલો જોવા આવું તમારી.
હા રેડી. તો હું ફોન બોન કરવું પડો, તમે ચાર આવશો?
હા તમે તો ફોન ફોન કરી નાખો તમે.
બાબા અત્યારે જ આવું છે?
હવે મારા કાકાના તાર લઈ દો, મારા હગે હાટ ખાઈ જાય.
હા ઓએ
તો રેડી આપણે વાત.
હા
તમે પોણે પોણે પીધું તો સંપર્ક પહેરે.
હવે કઈ દીધું ફોન તો.
હવે હું શું કહું છું ખબર?
હા બોલો.
છોકરો ઉંમરમાં મારે હાવ નાનો છે પાછું, એને બોલતા ચાલતા હજી આવડતું નહીં.
હમ
તમે ભણવાનું કહેતો હતો ને એ ના પાડતો, એ તો મારી બીકમાં ના પાડતો હતો.
હમ
ના કે એને બધી ભણે છે તારી કોમ બોમ બધું ઓકે કરે છે. બાકી કોઈ એમ કે કે કોમ નહીં કરતો એને દાડે મને કહેવાનું. પણ આ હાગું પાકું ભલે પોટ લાખ ના દસ લાખ થશે, પણ હું બેઠો તમે તાર
હા રેડી. હા પાંચ લાખ એના ને લાખ રૂપિયા મારા.
લાખ ના હોય તમારો કમિશન કેટલું લેવાનું? દસ હજાર કે કઈ પંદર હજાર.
ના લાખ રૂપિયા લે.
એટલે હું એટલે પાકડીને તમને નાખી દઈશ.
હા ને હમ હા
રેડી? હવે કેટલે બધે આવી ગયો છે ખબર? કોઈ પડી બડી ખો છો તમે?
ના પડી નહીં ખાતો હું.
પડી બડી નહીં ખાતા એમ ને? લ્યો તે બધાને પૂછીને તમારા ગામના પૂછીને તે હારામ હારું છે અને આઈ દાદુ પૈસો હું નથી જોતો, તમારે પાઘડીનું જે થતા છે હું વાલી દઈશ. રેડી?
હા હા પાંચ રૂપિયા મને આનજો.
હા હો હાલ છે. લ્યો આવજો. અને હા સુઈને દાદુ ઓઢમણો પસ કરીશ હું તમારી પાસે.
આવજો. એ હા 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 એ આવજો.
હો એ આવજો. એ હા.
લીલાજી, આવડા રામ રામ.
હા બોલો મહેમાન આવો. શાંતિ?
હવે શાંતિ
તમે કેમ હમણાં જ્યાં હતા?
છે. એની ખાલી ઓટોમાં લઈ તમે ચમણા ગયા હતા?
હું ત્યાંના જે અહીંયા જતો એને પેલા બાબાનું હગું કરવાનું હતું ને એટલે.
પણ તમે તો એ ન જ વાગુ કરાવો છો.
કેમ છો તમે?
કમાવો એને પેલો બાબો રહ્યો ને બાબો, ઈ ગોડો છે.
હા
એટલે લીલાજી એની તો એક જ લત છે, જી ખબર?
હા કેવી? હા
એને આખા ગુજરાતમાં મોટો એટલે મોટો છે ઠગણા દે એવડો સૈનિક બનવો છે.
તો તો અમારે એવું જોવે જ છે. હાલો અહીંયા જાઓ આપણે.
હાર લ્યો હડો.
હાલો.
કેટલું
અમે સારું કરીને મારે કીધું ભરવા આવ્યું છે.
ઘર કેટલું છેટું છે એનું?
ઘર તો આ રહ્યું હોય, ઢોકળું જ છે.
આ રહ્યું?
હોય.
આ પેલો હમ પેલો એલઈડી ફોક્સ થાય ને?
અહીં એલઈડી ફોક્સ જ જવાનું છે આપણે.
હા, ના લ્યો હળો.
હા,
ઘર તો આવી ગયું છે. છે હશે ઘરે, હશે કે નહીં હોય?
આ બેઠા ને જેનો જીધો હોય.
આ બેઠા ઈ? ઓહો, આવરા પરણું, કેમ છો?
આવો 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 આવો. અમારો આ તો હગો છે. આવો
આ રૂમ તો
બોલો બોલો બોલો, હડો. આ પેલો પોણે બોણે પાવ, હડો.
લે હળો અંદર હળો.
મહેમાન તમે તો હટ ઉતવાલ કરી નાખી એમ. મેં તો બે દાડા કીધું ને, તમે તો બીજા દાડે પાછા આવતા પેલો પોણે પાવ. હડો. પોણે પીલો.
કોણ થોડું ટાઢું હતું.
ટાટું તો હોય ને. અમારે બાબર કિલો તમે જોયા નહીં હોય નહીં તો.
ના, અમે કે જોયા.
આયા બાબા તો આવું છો બા.
અમારે તો એ બાબા, એ બાબા,
આ કોણ છે? મારા આર્મીના ફોર્મ વાળા છે?
ફોર્મ વાળા નહીં, આમાં કઈ વાત. આ તારું હગું કરવા આવ્યા છે, આર્મીના ફોર્મ વાળા નથી.
મારે હગું નહીં કરવાનું.
કેમ?
હું પેલો આર્મી દઈશ ને પાસે જ હગું કરીશ.
એટલે તમે આ મહેમાન લાયા ને શું થાય?
મારે આર્મી પર હગું કરવાનું. હું આર્મી દઈશ, નોકરી લઈશ, પછી જ હગું કરીશ.
પણ હું આ લાઈ પેલું હગું કરીને પછી આર્મીનું બધું થાશે હું.
ના, પછી આર્મી ના જવાય, પછી ના લઈ ગયો.
તો હારે બેસી તો હું કોક બોલો મહેમાન.
હા હા ભાઈ, મહેમાન પાછા લઈને આયા હું.
અરે બોલો ભાઈ.
અરે આ ઈ શું ક- હાગુ કરે તમારા બાબા ટીલ્લુ?
બાબા.
એટલે આજ તો ભૂંડરાએ આખા બટાકા ઉખાડી નાખ્યો તો ભૂંડરો તો મારા બેટા ભૂંડરાને હવે ઝાટકો ફિટ કરીને આવ્યો છું. એટલે લાગે ઓય લાગે મહેમાન આયા લાગે ચેનાજીની. જાજે તો ધોકો મેલવા દે. લાગે આ ચેનાજી મહેમાન આયા.
એ હારું ઘડીક રે.
હે ચેનાજી,
આવરા આવરા આવરા, અમાર પોપટલાલ કરે ખૂબ ધીરે આપણે.
હા હા, હું તને ફોન કરાવું.
આ હું તમને વાત કરું ને,
શું?
છોકરા હું ને હગી કરવા આવ્યા છે.
હા હા,
બાકી બાબા ટીલા નહીં રે. જમ બણે તમે હોય હોય કીધું કે નોકરી કે આવો નોકરી હેડે.
રેડી.
બાકી બીજું કોઈ કહેતા નહીં પાછું.
એને તો ભારતમાં સૈનિક બનવાનું છે.
સૈનિક બનો પણ એ તમારે નોમ ના પાડો નહીં તો હું બસ કઈ ચીડસી બીજી કીધા હોય.
સારું.
અને બેહો.
અને આવના પોપટ ના.
આવરા
હા હા હા,
આવરા બબલા,
લીલાજી, આવરા ચંપુજી.
શાંતિ.
તમે છો? બેહો બેહો.
આ ચિયો ડોહો આવ્યો? આ ચિયો ડોહો છે?
એટલે ડોહો નહીં, આ તો મહેમાન છે આપણે.
હે બાબા.
અરે અરે તમે બે બે.
એ ડોહા માં જગ્યા ઉભા થા. સમજા.
એ છોકરો થોડો વધી જશે.
હમ.
બાબા ટીલ્લુ કોણ?
બાબા ટીલ્લુ.
હમ, આ ભાવ એમ.
એટલે આ ડો આ ડોડો અરે એને એવું તો સૈનિક નો લત છે અને પણ હગું થઈ જાય છે ને.
હા હા,
હા.
ચાલાજી, મારે થોડું ગળું પેલું છું એટલે પાણી લાવજો.
હા અલ્યા લાવરો પોણે મારો
મને હાળીઓ આનો ને
એટલે હવે લે ને,
એ બાબા, મહેમાન છે મહેમાન.
મારે કોઈ
મારો કોક હોય ને તો પોણે છોકરો પાવે. હું લ્યો તમને ભાવ લ્યો.
મારે પીવાનું છે અને નહીં પીવાનું.
અલ્યા પણ મહેમાન થઈ લે તો અલ્યા ખબર ના પડે. અલ્યા પણ
પી ગયો ભાળો પોણી તમારે હાટું લાવી દો ને. આ તો વચીતર છે એટલો મને તો બહુ રી ચડે.
લો,
હવે તને કોણ પાણી પીવે? હવે મારે જ જવું પડશે. કોઈ ઘરે હું ના આવ્યો હોત તોય સારું હતું.
હું તો આશે કરીને કોઈ મહેમાન લાવે એના પાસે સૈનિકમાં તો બધે જ આશે.
આ મહેમાન હારા નહીં તો મારે એટલું પાણી ના પીતું.
એ તારી આટલું પોણી ના પીવું તાર
એ તો પીવું પડે, ઘરે આવે તો બધું કરવું પડે.
ના પીવું પડે. એ મહેમાન જેવો આપડે.
ના કરવું જ પડે યાર.
અલ્યા પણ અલ્યા મૂકો એમ મોન તું.
ના ના,
અલ્યા પણ મૂકો એમ મોન તું હે બાકી મૂકો એમ તાર મોનો બીજું તાર કશું બોલવાનું નહીં. દે આપણે સૈનિકમાં નોકરી લાગશે ને બધી લાવશે રેડી. પણ મૂકું ને એટલે તારે હવ હવ કહેવાનું રેડી. અને કોઈ બાસી થાય છે હવે નહીં થાય બસ.
પોપટલાલ ઓય આવો ને.
આ આવ્યો પાણી પી.
બેહો બેહો. કેમ તમે રાતના?
રાતના ભંડરાએ મારા બધા આખો બટાકા ખોદી નાખ્યો, બહાર કાઢી નાખ્યો તો એટલે
હમ
આ હારું, આ હું લઈશ રૂપિયા યાદ ના
અલ્યા પણ ઊભો રે તો લ્યા.
ડોહા આંદુર હોય પાસે
તો પોણે પીવું થોડું
હો હો વિચિત્ર મારે લાલવું પડે વચિત્ર મારે.
આંદુર મને
વચ્ચે તો નહીં.
મારે પાસે કોમ આવે
તમે જોવું પણ તમે હુંકારો વાળા તમે મોરવી છો ગમે વાત.
હોય.
આ પેલા શું કહેવાય, પોપટલાલ પાઈ ગયો.
આ પોપટલાલ છે. હા
ઓય તમારી બોધવાનું ભાવ છે, મને લેવડાવજો. શિયાળો આવે ને મારે પાણી ના ટાઢ કે
એ તો હગું હગું થાશે બધું લાવજો પાછું.
તો મને પેલો ઈરિયો લાવડાવું.
એ છોકરા, બાબા, તારે હગું કરવાનું છે?
ના નહીં કરવાનું, મારે પેલો આર્મી લાવવાનું.
ચમ? એ તો
આર્મી તો તમે જઈ રહ્યા હવે. કેટલું ભણ્યા?
આર્મી લાવવાનું છે નહીં ભણેલો પણ હું આર્મી જઈશ.
એ પોપટલાલ જો તું આ મારા બેટા ભણેલા નહીં તો આર્મી જવાની વાત કરે. આપણે કોઈ બાર પાસ થતા આપણને કોઈ આર્મી નહીં લીધું.
હવે હવે આ બાબાનું શું કરવું પડશે?
છોકરો કેટલો ભણ્યો છે તમને ખબર છે?
હા,
ભણી ભણી તો ગોડો થઈ ગયો છે.
ઓવે,
બાકી આ દુનિયામાં બધે હગું કે ને તો છોકરો સાદો થઈ જાય, પણ
હમ
હા
મને એક જ લટ નોકરીની છે, બીજું
હા,
ભણી ભણી તો ગોડો થઈ ગયો નહીં.
કોઈ નહીં. ભણી ભણી તો ગોડો થઈ ગયો ને એક જ લટ છે આર્મીની, કે આર્મીમાં નોકરી જ કરવી છે. અને તો હગાને પાલી ઉતાર આવ્યો છે ને હગું.
ઓવે. લીલાજી, આમાં કાં આવજો, તમારું કામ છે થોડું.
હા,
આ છોકરો કેમ આવો બધી છે?
આ મહેમાન તો કોઈ હારા છે, મને આમ સટું ભરીને આવી ગયા.
અલ્યા બધું તો બધું
એ લીલાજી, આ તો બાબો ટીલ્લુ રહ્યો ને, ગોડા જેવો છે.
હમ
હા, ઓકે.
વાહ,
તમે કેટલામાં નક્કી કર્યું છે?
મેં પાંચ લાખમાં નક્કી કર્યું.
પાંચ લાખમાં?
હમ
પેલો મારો છોકરો હમણાં આવ્યો તો ખબર, એનું હગું કરવું છે મારે.
હા, હશે તો અમે જોઈશે.
પોસ્ટના દસ લાખ હાલે તો
હા, રેડી. પણ મા મારે તો હગું આઈને કરવું, હું બોલ્યો પરો હવે.
એ તો પણ છોકરો કે મારે આર્મી જવું, હગું નહીં કરવું.
પણ તો નોકરી તો સરકારી ખરી ને?
તો નરકા નોકરી સો સરકારી રી, પણ મારા છોકરાના હગું કરવું છે હોય.
હા, એ તો ચેક હશે તો અમે જોઈશે.
સારું હળો.
હમ
આ લાગે લીલોજી મારા છોકરાને હગું કરાવે એવું લાગતા નથી.
એટલે આ તેના જેવા આયા તમારે કોણ છે?
શું કર્યું તમારે પણ?
બોલો ચેનાજી,
પોપટજી શું વાત કરી?
બોલો બોલો મહેમાન બોલો.
હવે કોઈ નહીં, મારા કાકાની જગ્યા આવો.
અને આ પોપટલાલ નહીં હારા
હવે હમણાં
કેમ
કે મારે ઘરે હગું કરો, હું તમને દસ લાખ રૂપિયા આલો.
ના કે રે પાકો મારો ભાઈબંધ છે, સાચી નાખીને મને પૈસાનો ટેકો આલતો હતો કે હાગું થતું હશે કે પૈસા હું આલીશ એમ કેતો હતો મને.
ના, મને એમણે છોકરો બોલાવી મને એમણે કીધું કે મારે બટકુજીનું હગું કરવું છે એવું કીધું એણે.
એ ના કે હેડો હું અહીંયા પૂછું હમણે.
હા, તમે પૂછી લો અહીંયા.
એટલે પોપટલાલ એ વાત તો વાત તો
બોલો ચેનાજી. મને સંભળ પહેરવા દે.
શું તમે હગાને કીધું તું?
હે, હવે એમ કીધું હતું કે બાબા ટીલું તો ગોડા જેવો છે.
હા, ગોડા જેવો નહીં ને, એને મિલિટરીનો નોકરી લેવાની છે ને તમે આવો નવો છે ભોગો મારો તમે
અમે શું કર્યું આમાં?
તો તમે કાયમ હું અમારા ઘરે ચા પાઉં છું, બધું કરું છું, તોય તમે એમ કહો છો કે છોકરો ગોડા જેવો ગોડા જેવો લાગે છે તમને?
હા,
હા તો હેડ મારા અંગત ગોડા જેવો છે, હેડ પૂછો અહીંયા.
બટી તાર નોકરી છે ને ભાઈ?
એ બાબા ઢીલો ઓ ભલ, તું તો આખું કર્યા વાળું કર્યું છે.
હા, ચમ
આ પોપટલાલ એમ કીધા તો કે ગોડા જેવું છે કે.
યા ડોહાન તો ટૂંપો પડશે.
અલે ના, અલે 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 ના ના અલે બરોબર બરોબર બરોબર.
અરે લેવાનું લેવાનું.
અલે વાત હોભળો તો વાત હે હે તારે મેં કીધું એમ બોલવાનું રેડે બાકી હગું કરવું તારે
આ તો ના પાડે છે.
તો હું હગાને સમજાવું કોક તાર, બીજું શું કરું?
આ ડોહે મને ગોડો કીધો તો.
અલે ના ના, અરે ડોહે નહીં કીધું.
બસ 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 બસ.
લે અલે
અને આ હું તો એના વાજી હલવાનો, હવે તો હું તો નીકળી ગયો. તો મહેમાન આવજો તાર.
અરે પણ ઊભા તો તમને શું લાગે?
પણ તમારે વાતમાં કોઈ ઠકાણું પડતું જ નહીં.
આરી કાકા મારે લેવાનું છે.
અલે પછી અલે પછી અલે હગું તો આવે છે.
અરે આલી દઉં લ્યો, પહાડી પડાઈ
બાબા હવે બેહી જા.
બાબા અથવા મેગા.
અલ્યા બાબા તું બે તું બે હું હગા સમજાઈને આવું. તારે હગું કરવાનું જ નહીં કરવાનું? હું વાત કરું તને. એ એટલે પણ ઊભો થા, તને વાત કહું. એ આમાં કાંઈ તને વાત કહું. બોલ, તારે હગું કરવાનું કે નોકરી કરો તો?
નોકરી.
અને હગું નહીં કરું તો પેલા ના પાડું પર તો હાર હડ, હું ના પાડું હડ.
ના. ના ભાડો પરો.
અરે પણ મારે નથી પહેરવું.
ઓલ્યા ઓલ્યા ના પાછું ના હતા.
આ આ તો તને નાખ લે, એ આ પહેરી નાખજો અને તો હવે હુઈ જા બરોબર એટલે હું ઘર ઉપર હું હવે હું આ જુઓ અમારે કેવો છે. હેડો. એટલે આગળ વાત કરું. હવે એ શું કહે છે ખબર કે મારે અત્યારે નોકરી કરવી છે, હગું કરવું નથી.
હમ નથી.
રેડે હવે પછી તમારે જે કરવું એ તમારે છૂટી.
હમ
રેડે હું તમારો કોઈ પોચ પછી રે મેં તમને આલ્યા નહીં, કોઈ લીધું નહીં.
નહીં હાલે.
અને એ બાદ જઈને કહેતા ના કે અમે ફલાણા ગામમાં ગયા હતા અને અમને ના પાડ્યું.
ના કર.
પણ કેમ કે અમારે એક જ બાબાને કેવી લત પડી છે, એક જ મિલિટરીની નોકરી કરવી છે મારે, કોઈ હગ પણ.
હા હા, એ રેડી થઈ જાય એટલે પછી આપણે વાત આગળ કરશું.
હા લ્યો આવજો.
આવજો હો.
એ હા,
હા.
એ આવજો.
એ આવજો.
બસ ભાઈ, આટલે ઊભી રાખો. હવે તમારે દાવું હોય તો જો હો મારી નાખ કરી. હવે ઉભા રહો. તમે ઓલા ચેનાજીને ઓળખો છો?
હવે
એને છોકરા નોકરી લાગી કે છે, કર્મન બતાવવા આવજો.
શેમાં લાજી નોકરી?
આર્મી લાગી આવેલું દો કાગળિયું.
હું બતાવું છું.
બસ લાખો ગળો આયરું.
વેલા લાજી તો છે નોકરી.
તો એ મને ઘર બતાવવા આવો કે છડો માં તો આ તો કાગળી ડેડી નું આલવાનું હોય ને, હબડી બે ઠકાણે આલીને આવ્યો.
પણ ઘર બતાવવા આવું હેડો. હા, એમ તો ટપાલી છે, ટપાલી.
આ ત્રણ, આ એક દાડે ત્રણ લાગે. હમ
કઈ લાજ્યો? સારું ઘર આવી ગયું એનું.
આઈ જોડો, તમારે આવવાનું છે અંગત હો.
હા હેડો.
થોડો તે આ બાપરે ઉલુડી ગયા તો.
તો અહીંયા ક્યાં સડો હતા?
બાબા ટીલનું નામ છે એનું.
હમ આર્યું કરાવી દી લ્યો.
એ બાપા કોણ છે?
એ પપ્પા આર્યા.
હાલો, આ આવી છે આગળ.
તમને ના આવડે, આમ લાવો.
શેનો ફોર્મ આવ્યું છે? એટલે પણ ઉપર જ હું હોશું એટલે તું ઉપર ફાડી નાખ્યું છે.
આર્મી નું છે.
આ ચિયો ઘટીયો આવ્યો.
ઇન્ટરવ્યુ આલવા લેવા આવ્યો તારે.
ઇન્ટરવ્યુ આવ્યું છે આર્મીનું, નામ છે બાબા ટીલુ.
એન્ટ્રી.
હોજ ને.
આર્મીની નોકરી આવી ગઈ.
હગુ લઈને ચિયો આવ્યો તો આમાંથી?
કોઈ આવ્યું નહીં હગું લઈને તો.
કોક તો લઈને આવ્યો તું. આવ્યો હતો,
ના ના એ નતો.
આવ્યો હતો, આવ્યો આવ્યો ઘટી હોય છે ની તાણે છે
ના એ નતો. હા ના ના એ નતો. હવે હેડો તો તને મેળવા આવવું પડશે ને મારે હવે.
હોય જ ને.
હેડો.
આમાં હગુ લઈને ચિયો તો ઈ કો પૂછ્યા કાશા વગર લઈને આવે, મને ના ખબર કેવું પડે.
એ હગું લઈને એકે નતો આવ્યો તો. હવે એ કશું ને તારે નોકરી આવી ગઈ બસ કે નહીં હવે.
હગુ લઈને હેડે આવે, આ ડોહલો રહ્યો ને લઈને હેડ્યો આવે હગુ.
તો લ્યો આપણે હવે જાશે હવે તે જાશે તે ચોકડી મેળવા આવવું પડશે ને તારે.
આ કોપડી લઈ દઉં, કાલે આવવા આવી તો ઇન્ટરવ્યુ અમે આલવાનું બધા.
હવે હું જાઉં.
અરે તૂટી જાય છે
મસ્ત કે હાજી
એ તો તૂટી જાય છે.
ફાટી ગયું.
એ તો અહીંયા જઈને કમ્પ્લીટ કરશે. હેડો
આ તમને ના આવડે હમણો.
હેડો ફટાફટ, તમને રેલગાડીનો ટાઈમ પણ સંપલ તો પહેરતા પેલા. આ તો એક ભારે નોકરી વાળો કાગળિયો આવી ગયો, સંપલ પહેરવાય ઘરી નહીં રહેતો હવે. હેઠ ફટાફટ, રેલવે ટાઈમ થઈ જાય.
માર સંપલ જડતું નતું, આ બીજાનું પહેરીને આવ્યો.
શેઠ તને તો કાશ્મીર મેળવા આવવું પડશે ને, અહીંયાથી રેલગાડી બેસી જા ફટાફટ. હું બાઈક ચાલુ કર બેસી જાય.
કાકા હું આચીશ, કાકા હું આચીશ, તમને ના આવડે, આ રાત છે.
અલા અલા બહુ હાકું લે. અલા ના ના અલા તું ચીડી બેસી.
હું આચીશ કાકા,
પેલા તને આર્મીમાં નોકરી, તું ચીડી બેસી જા મૂકું એમ મન.
હું આચીશ યાર, મારા આર્મી નોકરી જવાનું છે,
અલા તને નહીં આવડે.
મને આવડે છે. તમે આપણે ચડી બેસી દો.
લ્યો હાકો તમે. અલા એ અલા તું મૂકું એમ બેસ, પેલી રેલગાડીનો ટાઈમ છે, તું ચીડી બેસ, હું હાકું ફટાફટ.
કાકા ચાવી છે ને લગાની આવે
અને પણ એ કાગળું બાગળું રાખજો, તને કન બધું રાખજો, ફટાફટ જવાનું છે. એટલે પણ મને ચાલુ તો કરવા જઈએ.
જાજો કાકા, હું પાડું નહીં.
અરે પણ તું ચીડી બેસ તો ખરી યાર. તો મારો વાર હવે શું કરું?
ચીડે મને બીક લાગે ભૂતની.
કોક રિક્ષાવાળાને ફોન કરો, શું કરું? આ આ ગોડો છે યાર.
ના કાકા, હવે આપણે પહોંચી જાય રેલવે સ્ટેશન, તમે આવજો.
પણ એમ તો મારે કિક મારી.
હું આપણે આવ્યું આ મકાન પકડી રાખ, તમે આ મકાન પકડી રાખો, પડા નહીં આપણે.
અલા પણ એમ ના મેળા આવે લ્યા. તો તો તું કાશ્મીરમાં છે ને નોકરી કરી કરે હું કરે તો
હું જબ્બર કરીશ, તમે ખાલી મને મિલવા આવો.
એમ તો હવે મારું મોન ફટાફટ ચીડ બેસી હું ફટાફટ મેળવા આવું તને.
હોય હા,
હેઠ અહીંયા તારી રાહ જોઈ રહ્યા છે.
ના એમ ના બેહું, મને પેલો ચોકલેટ આલો.
એ ચોકલેટ હું અહીંયા દઈને હેઠ દુકાને આલાવ હેઠ. એટલે એમાં કશું નહીં. અલા એમાં કશું નહીં, હું મારી દઈને આલો તને હેઠ.
ચાલો
અને તું હાલતો નહીં હવે ગતું. એ ફટાફટ હવે મોડું થઈ ગયું છે ખાસ નહીં.
ચાલુ કરો, મને ચાવી આલ દઉં, લાવ દઉં.
ના ના એટલે હું સારું કરું, તું બેસ ખાલી.
તમને ના આવડે આમ લાવ દઉં.
આપણે અલા અહીંયા ના ચાલુ થાય.
ઓય થાય, ઓય લાઈટ ના થાય, લાઈટ ના કરવી પડે પેલી.
ના ના, અલા બેહી જા ફટાફટ, તું ચાવી હાલ. અલા લાઈટ કે હાલ, તું બેહી જા ફટાફટ. હવે હાલતો નહીં પાવ બધું. અલા અલા તું પાછળ બેસ.
મને આગળ બેહાડો. જા જો, ઉભા રહો, મારા પગ નહીં લેતો.
નોકરી લાગી તો આ તો ગોડું છે. અલા તું ચેડી આવતો રે, હું ફટાફટ પોકાડી નાખું તને. ને બે દે ફટાફટ. શું છે મોડું ને હવે શું કરશે? અને પાછું એમાં એક આ બાઈક એ ઉપર છે નહીં હટતો.
તમે ચાવી ઊંધી લગાઈ છે.
હે અલે આ ચાવી તો તું ઊંધી લગાવી લાગે છે.
ઓય એમ ના લાગે કાકા, તમે એ શું એટલે નેકળતી છે ને.
કર્યા વાળું કર્યું. હવે તારો ટાઈમ પૂરો થઈ ગયો છે.
ચાવી કાઢી હાલ તો મને, હું ચાવી લગાવ હમી.
અને હવે કમ્પ્લીટ આજે ઉભો રહેજો. અરે સારું, શું શું બેસ બેસ બેસ.
હા, મારો બનાસકોઠો.